રાજકોટના ઉપલેટામાં સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન આરોગ્ય કેમ્પ સ્વાસ્થ શિબિર વોર્ડ નંબર આઠ ચંદ્રવાડિયા ખોડિયાર મંદિર કેમ્પનું આયોજન સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અને આઠમા રાષ્ટ્રીય પોષણ માસ અભિયાન હાથ ધરવામાં આવ્યું છે અભિયાનના ભાગરૂપે રાજકોટ જિલ્લાના ઉપલેટામાં આરોગ્ય શિબિરનું આયોજન કરવામાં આવી રહ્યું છે લોકોને નિષ્ણાંત ડોક્ટર શ્રીની સેવા સહિત વિવિધ આરોગ્ય સેવાઓ પૂરી પાડવામાં આવે છે ઉપલેટાના વિસ્તારમાં વિવિધ સામૂહિક આરોગ્ય કેન્દ્ર પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના આયુષ્માન આરોગ્ય કેન્દ્રો દ્વારા પેટા આરોગ્ય કેન્દ્રો ખાતે આરોગ્ય કેમ્પ યોજવામાં આવ્યો જેમાં લાભાર્થીને નિષ્ણાંત બીબ દ્વારા તપાસ નિદાન અને સારવાર આપવામાં આવી હતી આ કેમ્પમાં મહિલા તથા કિશોરીની આરોગ્ય તપાસ ટીબીની તપાસ લોહીની ઉણપની તપાસ ગર્ભવતી મહિલા નિષ્ણાંત ગાયનેકોલોજીસ્ટ પાસે તપાસ બાળકો માટે રસીકરણ મહિલા કિશોરી માટે માસિક ધર્મ સ્વચ્છતા અને પોષણ સંબંધિત જાણકારી સલાહ પ્રધાનમંત્રી માતૃવંદના યોજનામાં વિશેષ નોંધણી પીએમ જેવાય કાર્ડ દસ લાખની સહાય આભા કાર્ડ નોંધણી આંખના તપાસના કેમ્પનો લાભ લેવા માટે શહેરીજનોએ લાભ લીધો છે નગરપાલિકા પ્રમુખ અને નગરપાલિકા સદસ્ય તમામ હોદ્દેદાર શ્રી પદાધિકારીઓ સિનિયર અને આગેવાનોના સંગઠનના હોદ્દેદાર કાર્યકરો ખાસ હાજર રહ્યા હતા બોલ આપનું નામ નરાભાઈ ચંદ્રવાડી ઉપલેટા નગરપાલિકા પૂર્વ પ્રમુખ આજે શું કાર્યક્રમ કરવામાં આવ્યો છે આજે ઉપલેટા ચંદ્રવાડિયા ખોડિયાર મંદિર મંદિરે સરકારના આદેશ મુજબ તારીખ 17 થી 2 ઓક્ટોબર સુધીનો જે સશક્ત નારી સ્વસ્થ પરિવાર નું જે શિબિરનું આયોજન કરેલ છે એના અંતર્ગત ઉપલેટાના અર્બન હેલ્થના કર્મચારીઓ દ્વારા આ બીપી તથા ડાયાબિટીસ તો ચેકિંગ ચેક કરવામાં આવશે અને જે આધાર કાર્ડ છે એમાં કંઈ સુધારણાનો પણ કાર્યક્રમ કરવામાં આવે છે આ વોર્ડ નંબર આઠના મારા સુધારાસભ્ય જેઠાભાઈ ડે પણ મારી સાથે છે અને આ છેવાડાને પછાત વિસ્તારની અંદર જે આ કાર્યક્રમ કરવામાં આવેલો છે તરીકે હું સરકારને ધન્યવાદ આપું છું આવા કાર્યો પરથી બહોળી સંખ્યામાં લોકોએ એનો લાભ લીધો છે અને એને બધા એને લાભ મળ્યો છે આવા નવા કાર્યકરો સરકાર કર્યા રાખે એવી અમે એ પાસે આશા રાખીએ છીએ અહી તાપાસ લોજ તાજેતરમાં 10 લાખના ડાંગર મેડિકલ ઓફિસર શ્રી अर्बन હેલ્થ સેન્ટર 1 ઉપલેટા સ્વસ્થનારી સશક્ત પરિવાર અભિયાન જે સમગ્ર રાજ્યમાં સત્તર સપ્ટેમ્બર થી 2 ઓક્ટોબર દરમિયાન ચાલવામાં આવે છે જેમાં સરકાર શ્રી આ કાર્યક્રમ સ્પેશિયલ મહિલાઓ માટે રાખેલો છે જે અંતર્ગત અમે પણ એક કેમ્પનું આયોજન કરેલું જેમાં મેડિકલ ઓફિસર શ્રી અને અર્બન હેલ્થ સેન્ટરના સભ્યો દ્વારા આ કેમ્પનો ચંદ્રવાડી ખોડિયાર મંદિર સમાજે આયોજન કરવામાં આવ્યું આ કેમ્પમાં અમે ગર્ભવતી સ્ત્રીઓનું નિદાન ગાયનેકોલોજિસ્ટ દ્વારા તપાસ